નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ AMOL DHOLAKIA છે. આજથી આપણે 12 સાયન્સ ફિઝિક્સના પ્રેક્ટિકલની શરૂઆત કરીએ છીએ. મિત્રો, આ વિડીયો એવી રીતે બનાવવા પ્રયત્ન કર્યો છે કે તમે પોતાની રીતે જો સાધન હોય તો પ્રેક્ટિકલ કરી શકો છો. આ વિડીયો પરથી તમને એ પણ ખ્યાલ આવી જશે કે એક્ઝામમાં કેવી રીતે લખવાનું છે અને કેવી રીતે પ્રેક્ટિકલ પરફોર્મ કરવાનો છે, આલેખ બધા કેવી રીતે બનાવવાના છે અને કોઈ પણ પ્રેક્ટિકલ છે તો એની પાછળના વાયવા છે, થિયરી છે, એના ઉપરથી વાયવા એટલે કે ઓબ્જેક્ટિવ પૂછાતા હોય છે, તો એ થિયરી કઈ છે અને કઈ ટાઈપના ઓબ્જેક્ટિવ પૂછાઈ શકે, તો આ બધું જ ડિટેલમાં તમને આ પ્રેક્ટિકલના વિડીયોની અંદર જાણવા મળશે. 12 સાયન્સના બધા જ પ્રેક્ટિકલના વિડીયો બનાવવાનો પ્રયત્ન છે અને આજથી આપણે પહેલા વિડીયોથી શરૂઆત કરી રહ્યા છીએ. તો મિત્રો, શક્ય હોય તો પ્રાયોગિક બુક સાથે રાખો અને એમાંથી તમે ચેક કરતા જજો. ચાલો, પ્રયોગ 1 શું છે? તો કે વિદ્યુત સ્થિતિમાનના તફાવત વિરુદ્ધ વિદ્યુત પ્રવાહનો આલેખ દોરીને તાર માટે શોધવાનું શું છે? તો કે એકમ લંબાઈ દીઠ અવરોધ નક્કી કરવો. જો ઓહ્મના નિયમનો પ્રેક્ટિકલ છે, તમે આટલી વસ્તુ જાણો છો. ઓહ્મના નિયમ પરથી આર બરાબર શું લખીએ છીએ? વીના છેદમાં આઈ. એટલે વી અને આઈ પરથી તમારે આર શોધવાના છે અને આર શોધ્યા પછી શું કરવાનું છે? એકમ લંબાઈ દીઠ અવરોધ નક્કી કરવાનો છે, એટલે કે કુલ અવરોધ છેદમાં કુલ લંબાઈ, આને કહેવાય એકમ લંબાઈ દીઠ અવરોધ. તો એ આપણે શોધવાનું છે અને શોધવા માટે અહીંયા તમને એમ કીધું છે આલેખ દોરીને, શેના વિરુદ્ધ શેનો? વી વિરુદ્ધ આઈનો, વિદ્યુત સ્થિતિમાન વિરુદ્ધ વિદ્યુત પ્રવાહનો આલેખ દોરીને, એટલે વી વિરુદ્ધ આઈનો આલેખ દોરીને. મિત્રો, પૂછ્યું તો આ પ્રમાણે છે, પણ આપણે પ્રેક્ટિકલમાં ડિટેલ વાત કરશું, કારણ કે બોર્ડની અંદર પ્રેક્ટિકલ બે રીતે પૂછાય છે. એક સૈદ્ધાંતિક રીતે એટલે કે ગણતરી પરથી જવાબ મેળવીએ છીએ અને બીજું છે આલેખ પરથી આપણે જવાબ મેળવીએ છીએ. તો આ બંને રીતે બોર્ડમાં પ્રેક્ટિકલ પૂછાય છે, તો બંને રીતે શું કરવાનું છે એ સાથે સાથે જોતા જઈશું. ઓકે, પરિપથ આપ્યો છે. શું છે પરિપથની અંદર એકવાર નજર કરીએ.
સૌથી પહેલા જે અવરોધ શોધવાનો છે એ અવરોધ તમને જોડેલો છે. વિદ્યુત સ્થિતિમાન હંમેશા અવરોધના બે છેડા વચ્ચે માપી શકાય, એટલે અવરોધના બે છેડા વચ્ચે શું જોડેલું છે? વોલ્ટ મીટર. સાથે પ્રવાહ બધો જેમાંથી પસાર થતો હોય એ રીતે તમારે એમીટર જોડવું પડે, એટલે મિલી એમીટર જોડેલું છે. કેમાં જોડેલું છે? તો કે અવરોધના શ્રેણીમાં જોડેલું છે. એના ઉપરાંત કેટલી વસ્તુ છે? તો કે બેટરી, કળ, રિયોસ્ટેટ. યાદ રાખો, બેટરી, કળ અને રિયોસ્ટેટ. બેટરી છે, કળ છે અને સાથે રિયોસ્ટેટ એટલે કે અવરોધ એ તમને આપેલો છે. ઓકે, આ જે છે એ અજ્ઞાત અવરોધ છે, આપણે આનું માપન કરવાનું છે. અને આ રિયોસ્ટેટ એટલે અવરોધ, એવો અવરોધ છે કે જેની મદદથી એમીટર અને વોલ્ટમીટરના અવલોકનો બદલાવી શકાય છે. એટલે પરિપથમાં પ્રવાહનું મૂલ્ય અને વોલ્ટેજનું મૂલ્ય બદલાવી શકાય છે. તો આ રીતે તમને પરિપથ આપેલો છે. યાદ રાખો, બેટરી, કળ, રિયોસ્ટેટ અને એની સાથે શ્રેણીમાં એમીટર અને જે અજ્ઞાત અવરોધ શોધવાનો છે એના સમાંતરમાં શું આવશે? વોલ્ટમીટર. ઓકે, એના પછી આવશે અવલોકનો. વોલ્ટમીટરનું રીડિંગ લેવું પડશે અને એમીટરનું રીડિંગ લેવું પડશે. એટલે એમીટરનો વિસ્તાર એમીટરનું લઘુત્તમ માપ, વોલ્ટમીટરનો વિસ્તાર વોલ્ટમીટરનું લઘુત્તમ માપ, એ રીતે લખેલું છે. એમીટરનો વિસ્તાર ક્યાંથી ક્યાં સુધી, એમીટરનું લઘુત્તમ માપ. લઘુત્તમ માપ એટલે શું? બે ક્રમિક કાપા વચ્ચેનું અંતર, નાનામાં નાનું કેટલું માપ છે એ તમે માપી શકો છો, એને કહેશું લઘુત્તમ માપ. વોલ્ટમીટરનો વિસ્તાર, વોલ્ટમીટરનું લઘુત્તમ માપ, એ જ રીતે માપપટ્ટીનું લઘુત્તમ માપ, અને એના પરથી આપણે શોધશું આપેલ તારની લંબાઈ. હા, તો આ જે છે એ અવલોકનો છે. એના પછી આવે છે અવલોકન કોઠો. ક્રમ, વોલ્ટમીટરનું અવલોકન લેશું, એમીટરનું અવલોકન મિલી એમ્પિયરમાં આવશે, મિલી એમીટર છે એટલે મિલી એમ્પિયરમાં આવશે. મિલી એમ્પિયરને પછી શેમાં ફરાવશું? એમ્પિયરમાં. એટલે I dash milli ampere, I dash ગુણ્યા 10ની -3 ઘાત એટલે થશે એમ્પિયર, અને પછી વીના છેદમાં આઈ કરીશું એટલે આપણે મળી જશે અવરોધ. એટલે એ રીતે અવલોકન કોઠો બનાવેલો છે. મિત્રો, અવલોકન કોઠો બનાવવાની એક ટેકનિક છે. શું ટેકનિક છે? તો કે શું શોધવાનું છે એના ઉપર ધ્યાન આપવાનું. તમારે એકમ લંબાઈ દીઠ અવરોધ શોધવાનો છે એટલે બે વસ્તુ જોઈએ, અવરોધ અને કુલ લંબાઈ. અવરોધ છે એ આ રીતે ઓહ્મના નિયમની મદદથી શોધીશો. તો અવરોધ શોધવા માટે શું જોઈએ? વળી પાછું આર બરાબર વીના છેદમાં આઈ. એટલે આર બરાબર વીના છેદમાં આઈ જાણીએ છીએ તો આપણે ખબર જ છે કે ટેબલની અંદર બે વસ્તુ જોશે, વી જોશે અને શું જોશે? આઈ.
રીડિંગ શેમાં માપીએ છીએ? મિલી એમ્પિયરમાં. મિલી એમ્પિયરમાંથી શું ભરાવશું? એમ્પિયરમાં. એટલે દરેક પ્રેક્ટિકલમાં એક ટેકનિક રહેશે કે અવલોકન કોઠો છે ને એને ગોખવાનો નહીં, ગોખણપટ્ટીની જરૂર નથી. તમારે એ રીતે યાદ રાખવાનું, મૂળ સૂત્ર શું શોધવાનું છે અને એ સૂત્રમાં જે જે ભૌતિક રાશિઓ આવે છે એ ભૌતિક રાશિઓ અનુસાર ટેબલ બનશે. આ ટેકનિકથી કામ કરશો તો ટેબલ યાદ રાખવું છે એ એકદમ સહેલું થઈ જશે. ચાલો, અત્યારે આપણે અંદરની ડિટેલની ચર્ચા નથી કરતા. હા, અત્યારે માત્ર આપણે સમજીએ છીએ કે પરીક્ષામાં તમારે શું શું લખવાનું છે. એકવાર રિપીટ કરી દઉં હું. પ્રયોગ એક હેતુ લખવાનો છે. હેતુ તમને પરીક્ષામાં આપેલો હશે તો હેતુ, પછી શું લખવાનું છે? પરિપથ. એના પછી આવશે અવલોકનો અને અવલોકન કોઠો. મિત્રો, અવલોકન કોઠાની ઉપરના ભાગમાં જે કાંઈ લખેલું હોય, લઘુત્તમ માપ છે કે વિસ્તાર છે, એ બધું કહેવાય અવલોકનો. અને એ જ રીતે અવલોકન કોઠામાં જે મૂલ્યો મૂકીએ છીએ ને એ અવલોકનો જ કહેવાય. પણ આ રીતે યાદ રાખો કે હેતુ, પરિપથ, પછી અવલોકનો અને એના પછી શું આવશે? અવલોકન કોઠો. આટલું લખવાનું છે. એના પછી શું આવશે? તો કે ગણતરી અને પરિણામ. ગણતરી જો આલેખ ન હોય તો સૈદ્ધાંતિક રીતે સૂત્ર પરથી ગણતરી થશે અને જો આલેખ હશે તો પછી આલેખ પરથી ઢાળ મેળવીને ગણતરી કરવામાં આવશે. એટલે હેતુ, પરિપથ, અવલોકનો, અવલોકન કોઠો, ગણતરી અને પરિણામ. ગણતરી બે રીતે, કાં સૈદ્ધાંતિક રીતે અને કાં આલેખની રીતે, રાઈટ, ઢાળ શોધીને. અને એના પછી આવશે પરિણામ. હેતુ જે પૂછ્યો હોય એના પરથી જ પરિણામ. એવું જરૂરી નથી કે પ્રેક્ટિકલ બુકના જ શબ્દો આવવા જોઈએ. હેતુમાં શું પૂછ્યું છે એ રીતે એ જ સેન્ટેન્સમાં, એ જ ફોર્મેશનમાં સરસ રીતે તમારે પરિણામ છે એ લખી નાખવાનું એને આધારે, રાઈટ. તો આ રીતે પ્રેક્ટિકલની અંદર આટલી વસ્તુ લખવાની રહેશે. મિત્રો, થોડીક વાત બીજી કરીએ. આ જે છે એ તમારો પરિપથ છે. હું થોડીક ઓળખાણ આપી દઉં છું, પછી સમજાવું છું કે પ્રેક્ટિકલ કેવી રીતે પરફોર્મ કરવાનો છે, એટલે એ ચેક કરી લઈએ અને પ્રેક્ટિકલ પરફોર્મ થઈ જાય એના પછી કિંમતો મૂકીને ગણતરી કેવી રીતે કરવાની છે, જવાબ મેળવવાનો છે, એની ચર્ચા કરીશું. ઓકે, તમને બેટરી આપેલી છે, બેટરી જોડેલી છે, બરાબર. આ બેટરી જે છે એની સાથે આ રિયોસ્ટેટ છે, જે આપણે RH કહેતા હતા એ આર રિયોસ્ટેટ. પછી જે અજ્ઞાત અવરોધ, હા, જે આપણે શોધવાનો છે એ અજ્ઞાત અવરોધ આર, રાઈટ. પછી આ છે મિલી એમીટર અને આ જે છે એ થશે વોલ્ટ મીટર. વોલ્ટ મીટર છે એને સમાંતરમાં જોડેલું છે અને બાકી આ આખો પરિપથ છે એ શ્રેણીમાં છે. તો આ જે છે એ અજ્ઞાત અવરોધ અને એના પછી બેટરી કળ જે છે એ અહીંયા આવી ગઈ. બેટરીમાં જે એવી બેટરી કળ રિયોસ્ટેટ, પછી અજ્ઞાત અવરોધ, અજ્ઞાત અવરોધ સાથે સમાંતરમાં વોલ્ટ મીટર અને શ્રેણીમાં આવશે મિલી એમીટર.
ઓકે, થોડા સાધનોની ઓળખ લઈ લઈએ. તો અહીંયા તમને એમીટર આપેલું છે, મિલી એમીટર. મિલી એમીટરમાં તમે અવલોકનો યાદ કરો તો અવલોકનોમાં સૌથી પહેલાં વસ્તુ લખેલી છે કે એમીટરની રેન્જ, એનો વિસ્તાર ક્યાંથી ક્યાં સુધી છે? તો કે 0થી કરી અને 500 સુધી તમને મિલી એમીટરનો વિસ્તાર આપેલો છે. 0 મિલી એમ્પિયરથી 500 મિલી એમ્પિયર. પછી એનું લઘુત્તમ માપ. અચ્છા, લઘુત્તમ માપ કેમ શોધાય? તો એની ટેકનિક છે શોધવાની. હા, એ યાદ રાખો. શું યાદ રાખશો? ઘણા સમજી નથી શકતા, બરોબર? ધ્યાન આપો. જો 10 કાપા જોવાના, 10 કાપા રીડિંગ કેટલું આવે છે? 100. તો 100ના છેદમાં 10 કરો એટલે આવશે 10 મિલી એમ્પિયર. એટલે એક એક કાપો છે એ 10 મિલી એમ્પિયર જેટલું રીડિંગ આપશે. એટલે તમે અહીંયાથી આગળ વધશો 0, તો પહેલો કાપો 10 મિલી એમ્પિયર, પછી 20, 30, 40, 50, 60, 70, 80, 90, 100, એ રીતે દરેક કાપો 10 મિલી એમ્પિયર રીડિંગ આપે છે. એટલે એનું લઘુત્તમ માપ, એટલે બે ક્રમિક કાપા વચ્ચેનું અંતર, લઘુત્તમ માપ જે છે એ થશે 10 મિલી એમ્પિયર. તમે અહીંયાથી ચાલુ કરો, દાખલા તરીકે આ છે 250, તો આ 260, 270, 280, 290 અને આ 300. ઓકે, તેવી રીતે લઘુત્તમ માપ છે એ થશે 10 મિલી એમ્પિયર. ઓકે, આગળ વધીએ. એવી જ રીતે જો આ વોલ્ટમીટર છે, વોલ્ટમીટરનો વિસ્તાર શું છે? તો કે 0થી કરીને 5 વોલ્ટ. પછી એના લઘુત્તમ માપ માટે 10 કાપા જુઓ, 10 કાપાએ રીડિંગ કેટલું આપ્યું છે? 1 વોલ્ટ. તો 1ના છેદમાં 10 કરો, 1ના છેદમાં 10 એટલે કેટલા થશે? 0.1. તો આ દરેક નાનો કાપો, હા, દરેક કાપો છે એ 0.1 આપશે. એટલે આ 0 છે તો 0.1, 0.2, 0.3, 0.4, 0.5 એન્ડ સો ઓન. અહીંયાથી વધો તો આ 2 છે, તો 2.1, 2.2, 2.3, 2.4, 2.5, 2.6, 2.7, 2.8, 2.9 અને હા 10, એટલે કેટલા થઈ જશે? 3 વોલ્ટ થઈ જશે. તો આવી રીતે અહીંયા જે લઘુત્તમ માપ છે એ થશે 0.1 વોલ્ટ. તો આ ક્લિયર છે. 10 કાપા જોવાના, 10 કાપાએ રીડિંગ જોવાનું અને એના ભાગ્યા 10 કરશો એટલે એ બે ક્રમિક કાપા વચ્ચેનું માપ છે એ તમને આપી દેશે. ડન. ઓકે, એના પછી આ જે છે એને કહેવાય રિયોસ્ટેટ. ઓકે, રિયોસ્ટેટ સમજવા માટે તમારે યાદ કરો, થિયરીની અંદર આ સૂત્ર ભણી ગયા છે, આર બરાબર rho into L by A, અને આના પરથી તમે લખી શકો છો R proportional to L. Okay, દાખલા તરીકે પ્રવાહ છે અહીંયાથી આવે છે, સમજવા પૂરતું, તો પ્રવાહ અહીંયાથી આવશે ને પછી આ જો આંટા આપ છે, હા, આ રીતે છે, ફરી રહ્યા છે. ઓકે, આમ પછી અહીંયાથી આમ જશે તો આ છે સ્લાઇડર. સ્લાઇડર જ્યાં હશે ત્યાંથી કટ થઈ જશે અને અહીંયાથી આગળ હાલ્યો જશે, રાઈટ? તો પ્રવાહ આવી રીતે વહેશે. હવે તમે સ્લાઇડરને દાખલા તરીકે આમ ખસાવો છો આવી રીતે, તો આંટા કટ થઈ જશે, તો લંબાઈ ઘટી જશે. લંબાઈ ઘટી જશે તો અવરોધ શું થશે? ઘટશે. છે લંબાઈ ઘટી જશે, લંબાઈ ઘટી જશે તો અવરોધ ઘટી જશે. લંબાઈ વધી જશે તો અવરોધમાં શું થશે? વધારો. સ્લાઇડરને આમ દૂર લઈ જશો તો બધા આંટા આવી જશે, બધી લંબાઈ આવી જશે, તો લંબાઈ વધી જશે તો અવરોધમાં શું થશે? વધારો. તો આ જે છે આ, એને આપણે શું કહીએ છીએ? RH. હવે RH ના મૂલ્યમાં વધારો થાય કે ઘટાડો થાય એ પ્રમાણે પરિપથમાં શું ફેરફાર થાય? તો કે સીધી વાત છે, અવરોધ વધે તો પ્રવાહના મૂલ્યમાં શું થાય? ઘટાડો. હા, અને અવરોધ ઘટશે તો પ્રવાહના મૂલ્યમાં શું થશે? વધારો. તો આ તમારે ધ્યાન રાખવાનું છે. તો એ પ્રમાણે રિયોસ્ટેટ બદલાવાથી પ્રવાહના મૂલ્યમાં પણ શું કરી શકાય છે? ફેરફાર. અને પ્રવાહના મૂલ્યમાં ફેરફાર થશે તો સૂત્ર શું છે? આર બરાબર વીના છેદમાં આઈ. વીના છેદમાં આઈ છે. વીના છેદમાં આઈ, આના પરથી વી પ્રપોર્શનલ ટુ શું લખી શકાશે? આઈ. જો અવરોધ અચળ હોય, અજ્ઞાત અવરોધ તો અચળ છે, આ અવરોધની વાત નથી, અજ્ઞાત અવરોધ છે એ અચળ છે, એટલે વી પ્રપોર્શનલ ટુ આઈ, એટલે પરિપથની અંદર પ્રવાહ ઘટશે તો વોલ્ટેજ પણ ઘટશે અને પ્રવાહ વધશે તો વોલ્ટેજ પણ વધશે. તો રિયોસ્ટેટ સાથે પ્રવાહ અને વોલ્ટેજમાં ફેરફાર કરીને તમે જે અવલોકન કોઠો છે એમાં રીડિંગ લખી શકો છો. ઓકે, હવે ચેક કરી લઈએ કે પ્રેક્ટિકલ કેવી રીતે પરફોર્મ કરવાનો છે અને પછી આગળ વાત કરી. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે સાધનોની બધી ઓળખ થઈ ગઈ છે, એટલે ઓહ્મના નિયમની અંદર આ પ્રેક્ટિકલમાં રીડિંગ કેવી રીતે લેવા એને આપણે સમજીશું. બેટરી ચાલુ કરીએ. તમે જોઈ શકો છો કે અહીંયા બેટરીના વોલ્ટેજ છે એ 6 વોલ્ટ મૂકેલા છે. બરોબર યાદ રાખજો કે આ બેટરીના વોલ્ટેજ હોય એટલું જ વોલ્ટમીટર આવર્તન દર્શાવે. હા, તમે જો વોલ્ટમીટર પણ 5 વોલ્ટ સુધીનું મૂકેલું છે, તો સમજી શકાય છે કે જેટલા વોલ્ટેજ આપણે આપીએ છીએ પરિપથની અંદર એ 6 વોલ્ટ આપીએ તો 6 વોલ્ટની અંદરના રીડિંગ લેવાના, 4 વોલ્ટ આપેલા હોય તો 4 વોલ્ટની અંદરના રીડિંગ તમારે લેવા પડે. ઓકે, પરિપથ તમને આપેલો છે. આ જે છે એ અજ્ઞાત અવરોધ છે અને અજ્ઞાત અવરોધની અંદર તમે જોઈ શકો છો બે વાયર અહીંયા જોડેલા છે. એક વાયર છે એ એમીટરની અંદર જાય છે અને એક વાયર છે એ વોલ્ટમીટરની અંદર જાય છે. એ જ રીતે અહીંયા અજ્ઞાત અવરોધમાં અહીંયા બે વાયર જોડેલા છે અને એક વાયર વોલ્ટમીટરમાં જાય છે, જ્યારે એક વાયર છે એ રિયોસ્ટેટની અંદર જાય છે.
તમે જોઈ શકો છો વોલ્ટમીટર છે એ સમાંતરમાં જોડેલું છે, અવરોધના સમાંતરમાં, જેથી અવરોધના બે છેડા વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત માપી શકાય. જ્યારે એમીટર છે એ પરિપથમાં શ્રેણીમાં જોડેલું છે. તમે પ્લસથી ચાલુ કરો, અહીંયા પ્લસથી ચાલુ કરો તો અહીંયાથી વાયર છે એ પેલા રિયોસ્ટેટમાં જાય છે, રિયોસ્ટેટમાંથી થઈ અને અજ્ઞાત અવરોધમાં જાય છે, અજ્ઞાત અવરોધમાંથી પસાર થઈ અને એ અહીંયા પ્લસમાં જાય છે. એટલે જો એમીટરનો પ્લસ છે એ ક્યાં જોડાયેલો છે? અહીંયા. અને એ જ રીતે એમીટરનો આ માઇનસ છે એ ક્યાં જોડાશે? આ જગ્યાએ. તો આ જે છે એ આખું શ્રેણી જોડાણ છે. એમીટર શ્રેણીમાં જોડેલું છે, એની સાથે અજ્ઞાત અવરોધ અને રિયોસ્ટેટ જોડેલા છે અને વોલ્ટમીટર છે એ સમાંતરમાં જોડેલું છે. ઓકે, ફોકસ કરીએ કે પ્રેક્ટિકલ કેવી રીતે કરવાનો છે. તો પ્રેક્ટિકલ કરવા માટે રિયોસ્ટેટમાં ફેરફાર કરવાનો છે. તો આ થયો રિયોસ્ટેટ. રિયોસ્ટેટ છે એમાં આ રીતે સ્લાઇડરને ખસાવીને આપણે વોલ્ટમીટરમાં અને એમીટરમાં તમે જોઈ શકો છો બંનેના મૂલ્યો શું થઈ રહ્યા છે? બદલાઈ રહ્યા છે. તો વોલ્ટમીટર અને એમીટરમાં ફેરફાર કરી શકીએ છીએ. તો એ બદલાવીને પ્રેક્ટિકલ કરવાનો છે. સૌથી પહેલાં આપણે 1 વોલ્ટ માટે સેટ કરીએ. ચાલો ચેક કરો. આ જે છે એ અત્યારે રિયોસ્ટેટમાં ફેરફાર કરી અને અત્યારે હું 1 વોલ્ટ રાખું છું. ચલો, આ જે છે એ છે 1 વોલ્ટ. વોલ્ટમીટરને આ રીતે બરોબર સામેથી જોવાનું એટલે સાચું રીડિંગ તમે લઈ શકો. તો 1 વોલ્ટ છે એ દરમિયાન અહીંયા પ્રવાહ કેટલો દર્શાવે છે? તો તમે જોઈ શકો છો કે પ્રવાહ દર્શાવે છે 130 મિલી એમ્પિયર. 100 છે, પછી બે કાપા એટલે 120 અને ત્રીજો કાપો એટલે 130, 130 મિલી એમ્પિયર દર્શાવે છે. હવે શું કરીએ છીએ? રિયોસ્ટેટ બદલાવીએ છીએ. રિયોસ્ટેટ બદલાવીએ છીએ એટલે એકની જગ્યાએ કેટલા રાખશું? 1.5. તો આ જે છે એ તમારું સેટ થયું 1.5. અહીંયા 1.5 સેટ થશે તો હવે કેટલું રીડિંગ દર્શાવે છે? હા, જો વચ્ચેનું હોય તો તમારે જે નજીકમાં કાપો પડતો એ લેવાનું અથવા ઓછું રીડિંગ લેવાનું. દાખલા તરીકે તમે 200 પણ લઈ શકો અને 210 પણ લઈ શકો, ચિંતા નહીં કરવાની. એમાં 210 અત્યારે લઈ લઈએ છીએ, 210 મિલી એમ્પિયર. ઓકે, તો આવી રીતે રિયોસ્ટેટમાં ફેરફાર કરી અને તમે અલગ અલગ પ્રવાહના રીડિંગ નોંધો છો. વોલ્ટેજ વિરુદ્ધ પ્રવાહના. વોલ્ટેજ માટે તમે કયા કયા મૂલ્યો લીધા છે? તો કે 1, 1.5, 2, 2.5, 3, 3.5, એ રીતે 6 રીડિંગ તમે લ્યો છો અને એ રીતે એના માટે અલગ અલગ પ્રવાહના મૂલ્ય નોંધો છો અને અવલોકન કોઠામાં નાખી અને ગણતરી કરી અથવા આલેખ દોરીને પરિણામ શોધશો.
તો મિત્રો, આપણે જોઈ ગયા કે પ્રેક્ટિકલ કેવી રીતે પરફોર્મ કરવાનો છે. હવે પ્રેક્ટિકલ પરફોર્મ કર્યા પછી રીડિંગ છે એ નોંધી અને ગણતરીને પરિણામ સુધી કેવી રીતે પહોંચવાનું છે એની ફટાફટ વાત કરી જોઈએ. તો આપણે વાત કરતા હતા એ પ્રમાણે હેતુ, પરિપથ, અવલોકનો. અવલોકનો તમે નોંધી ગયા. અવલોકનોનો વિસ્તાર 0 મિલી એમ્પિયરથી 500 મિલી એમ્પિયર, લઘુત્તમ માપ 10 મિલી એમ્પિયર. વોલ્ટ મીટરનો વિસ્તાર 0 વોલ્ટથી 5 વોલ્ટ, વોલ્ટ મીટરનું લઘુત્તમ માપ 0.1 વોલ્ટ. માપપટ્ટીનું લઘુત્તમ માપ 1 મિલીમીટર, સ્કેલ માપપટ્ટી, હા, તો એ 1 મિલીમીટર, 10ની -3 ઘાત મીટર 1 મિલીમીટરને. આપેલ તારની લંબાઈ એલ બરાબર 138 સેન્ટીમીટર માપેલી છે અત્યારે મેં. એલ બરાબર 138 સેન્ટીમીટર. જો સેન્ટીમીટરને શેમાં ફરાવવા પડશે? મીટરમાં. તો 138 ગુણ્યા 10ની -2 ઘાત મીટર. અચ્છા, આ પણ એક ટેકનિક છે કે કેવી રીતે દોરાની મદદથી તમે અવરોધ છે એની લંબાઈ માપી શકો છો, તો એ પણ એકવાર ચેક કરી લઈએ. તો આપણે શીખીશું કે કોઈ પણ અજ્ઞાત અવરોધ છે એની લંબાઈ કેવી રીતે માપી શકાય. મિત્રો, તમને આવી એક દોરી આપેલી હશે પ્રેક્ટિકલની અંદર. તો એ પ્રેક્ટિકલની દોરીમાં અહીંયા એક ગાંઠ કરી રાખો અને એ ગાંઠને એક છેડે મૂકી દો આવી રીતે. એ એક છેડે મૂકી અને પછી જે રીતે અવરોધના તાર છે એ રીતે તમે એને સરકાવતા જાઓ. હલકા હાથે પકડવાની, બહુ ખેંચવાની નહીં. વધુ તણાવ બળને કારણે લંબાઈ વધારે આવે, એટલે હલકા હાથે રેગ્યુલર જે રીતે પકડતા હોઈએ એ રીતે પકડી રાખવાની અને તાર પ્રમાણે સરકાવતા જવાની. તમે જોઈ શકો છો અહીંયા સુધી આવે છે. હા, નખનો ભાગ ત્યાં રાખી દો અને હવે એ ભાગ છે એ માપવાનો છે. હા, તો કોઈ એક છેડાથી માપવાનું ચાલુ કરી. તો આ જે છે એ 100 સેન્ટીમીટર થશે. બહુ ખેંચતા નહીં, ધ્યાન રાખજો. 100 સેન્ટીમીટર એક, અને પછી અહીંયાથી બાકીનો ભાગ માપી લઈએ તો 39 સેન્ટીમીટર જેવું બીજું થાય છે. એટલે મિત્રો, આ જે દોરી છે એની લંબાઈ 139 સેન્ટીમીટર જેટલી છે. આવી રીતે જે પણ આવતી હોય, 138 હોય, 140 હોય, તમે તમારી રીતે લંબાઈ છે એ માપી શકો છો.
તો મિત્રો, આગળના વિડીયોમાં આપણે જોઈ ગયા કે કુલ લંબાઈ કેવી રીતે શોધી શકાય દોરીની મદદથી. તો રાઈટ, આપેલ તારની લંબાઈ મળી ગઈ. હવે એના પછી આગળ વધો, રીડિંગ અલગ અલગ વોલ્ટેજ માટે અલગ અલગ રીડિંગ તમે ચેક કરો, મેળવેલા છે 1, 1.5, 2, 2.5, 3, 3.5. એના માટે મિલી એમ્પિયરમાં રીડિંગ, મિલી એમ્પિયરને એમ્પિયરમાં ફરાવશું અને પછી આવી રીતે ગણતરી કરવાની છે દરેક અવલોકન માટે. જો પહેલું અવલોકન કેટલું છે? 1.0થી કેટલું છે? 0.12. તો 1.0 અને પ્રવાહનું મૂલ્ય છે 0.12, તો R1 બરાબર V1 by I1 કિંમત મૂકશો એટલે જવાબ આવી જશે. એ જ રીતે બીજા રીડિંગ માટે ગણતરી, ત્રીજા, ચોથા, પાંચમા અને છઠ્ઠા રીડિંગ માટે એ રીતે ગણતરી કરવાની છે. અવરોધ સરેરાશ એટલે અવરોધનો સરવાળો છેદમાં 6 મૂલ્યો છે એટલે છેદમાં 6. તો તમે જુઓ, કિંમત મૂકી છે અને 6 6 માટે ગણતરી કરીએ તો સરેરાશ અવરોધ 7.55 ઓહમ જેટલો મળે છે. ફરી પાછા હેતુ ઉપર આવો, એકમ લંબાઈ દીઠ અવરોધ શોધવાનો છે એટલે કે આરના છેદમાં એલ શોધવાના છે. કિંમત મૂકો 7.55 અને એલ બરાબર 1.38, રાઈટ. ગણતરી કરશો એના પરથી જવાબ આવશે 5.47. એકમ ભૂલાઈની ખાસ, આરના છેદમાં એલ એટલે થશે ohm metre inverse, ohm metre inverse, right. તો આ જે છે એ આપણો સૈદ્ધાંતિક જવાબ છે. તમને ગણતરીથી પ્રેક્ટિકલ પૂછેલો હોય તો અહીંયા પ્રેક્ટિકલ પૂરો થઈ જાય છે, પણ આલેખની રીતથી પૂછેલો હોય તો ધ્યાન આપજો, તો પછી આ કાંઈ જ એની અંદર આવશે નહીં. કારણ કે તમારે પ્રેક્ટિકલ બુક પ્રમાણે આઈ વિરુદ્ધ વીનો આલેખ દોરવાનો હોય તો તમને આઈ જોશે અને વી જોશે, તો આ ટેબલનો આ ભાગ આવશે જ નહીં. આલેખની રીતથી પ્રેક્ટિકલ પૂછેલો હોય તો ટેબલ એટલું જ દોરવું જેટલું આલેખમાં જરૂરી છે, એનાથી વધારે ટેબલ દોરવાની જરૂરિયાત રહેતી નથી. આ સૈદ્ધાંતિક માટે છે, એટલે આ ભાગ જ નીકળી જશે આખો. વી અને આઈ બે જ વસ્તુની જરૂર પડશે. ગણતરી આ રીતે નહીં આવે, આલેખ પરથી ગણતરી કરવાની રહેશે. ચલો આલેખ જોઈ લઈએ. આ છે આલેખ. હા, આખો દેખાડ દઉં એકવાર. જો આલેખ છે. હા, ઉપર હેતુ લખવાનો, સ્કેલ માપ લખવાનો, એક્સ અક્ષ અને વાય અક્ષ દોરવાના. એક્સ અક્ષ ઉપર શેના વિરુદ્ધ શેનો આલેખ છે? તો આઈ વિરુદ્ધ વી નો આલેખ છે. હા, તો આઈ એમ્પિયરમાં, વી વોલ્ટમાં અને પછી તમારે રીડિંગ છે એ લખવાના. મિત્રો, આલેખ એક પ્રેક્ટિસ છે. 1, 2 ને 5ના તફાવતમાં તમારે આલેખ ઉપર સ્કેલ માપ લેવાનો. 1, 2 અને 5ના તફાવત. દાખલા તરીકે તમે આમ આમ પણ લઈ શકો છો, 0.1, 0.2, 0.3, 0.4, આ એકનો તફાવત થયો. બેના તફાવતમાં લ્યો તો 0.1, આ 0 પછી આવે 0.2, પછી 0.4, 0.6, 0.8, 1.0, એવી રીતે. પાંચમાં લ્યો તો 0.5, 1.0, 1.5, 2.0, 2.5, 3.0, એ રીતે તમે આલેખ છે એ દોરી શકો છો. એકવાર નજર કરાવું.
તો હેતુ લખ્યો છે, હેતુ પોતાની રીતે નાનકડું લખી નાખવાનો. ઓહ્મના નિયમની મદદથી એકમ લંબાઈ દીઠ અવરોધ શોધો. સ્કેલ માપ એક્સ અક્ષ પર 1 સેન્ટીમીટર 0.5 વોલ્ટ લીધા છે, વાય અક્ષ પર 1 સેન્ટીમીટર 0.05 એમ્પિયર લીધા છે. જો 1 સેન્ટીમીટર બરાબર જે લીધું હોય એનો એકમ 0.5, ત્યાં વોલ્ટ છે એટલે વોલ્ટ અને એમ્પિયર પ્રવાહ લીધો છે એટલે એમ્પિયર. એના પછી આલેખ તમે જો એક્સ અક્ષ ઉપર વોલ્ટ છે, વી કૌંસમાં વોલ્ટ લખવાનો, એકમ ખાસ લખવાનો ભૂલ્યા વગર. એ જ રીતે પ્રવાહ કૌંસમાં એમ. તો એ પ્રમાણે મિત્રો નક્કી કરવાના છે રીડિંગ અને પછી તમારે અવલોકન કોઠામાં આપ્યા અનુસાર કિંમતો મૂકવાની છે. જો 1 વોલ્ટ હતા તો કેટલા થતા હતા? તો કે 0.12. તો મેં અહીંયા 0.12 મૂકેલા છે. જો તમને ખ્યાલ આવશે, હું થોડું વધારે ઝૂમ કરીને દેખાડું, તમે સમજી શકશો. જો આ 1 છે, 1 વોલ્ટ, એના ઉપર 0.12. જો આ 0.1 છે, પછી આ 0.2 છે, હા 0.1 છે, 0.2 છે, આ 10 લાઇન છે, બીજી 10 લાઇન એટલે 20 લાઇન થાય, બરાબર છે. તો બે જે લઈએ, બે લાઇન થઈ ત્યારે 0.1 થાય. તો જો આ 0.1 છે તો આ 0.11 થાય અને અહીંયા ચોથી લીટીમાં કેટલા થશે? 0.12. જો જેટલું સમજી શકાય એટલું, પણ 0.1ની પાછળ બે લેવા માટે અહીંયા 4 લાઇન લીધેલી છે. તો એવી રીતે તમે પણ તમારી રીતે ગોઠવણી કરો અને આ બધા બિંદુઓ નોંધવાના. આલેખ એવી રીતે દોરવાનો કે જેથી આલેખ છે એમાં મોટા ભાગના બિંદુઓ કવર થઈ જતા હોય. બીજું પ્રયત્ન કરજો, તમે દોરશો તો આલેખ શાયદ અહીંયાથી 0માંથી પણ પસાર થઈ શકે. હા, એ આલેખ સારો, આના કરતાં પણ વધારે સારો. મારે અત્યારે રીડિંગ લીધા તો અહીંયાથી પસાર થાય છે, પણ આલેખ સુરેખ હોવો જોઈએ. પછી આપણે જે અવલોકન લીધા છે એના પરથી ઢાળ શોધવાનો છે. જો આ એબી છે અને આ શું છે? બીસી. તો એ આપણે જે અવલોકન લીધા હોય ને એના પરથી જ લેવાનો. એબી છે તો આ કેટલા વોલ્ટેજ? 3 છે અને આ કેટલા છે? 1.5. હા, તો આ બીસી જે છે એ આટલું માપ છે આ રહ્યું, અને એબી છે એ કેનું માપ છે? આનું, આઈનું. હા, તો આ ડેલ્ટા આઈ થશે, ડેલ્ટા વી થશે અને આઈના છેદમાં વી કરશો તો એ મળશે તમને 1 અપોન આર. આર નહીં મળે, શું મળશે? 1 upon R. પછી એને ઉલટાવીને તમે ઢાળ શોધી શકો છો. જો મેં ગણતરીમાં આપ્યું છે, ગણતરી એકવાર ચેક કરીએ આલેખ પરથી. ઢાળ એબી બીસી આ ચેક કરજો, 0.41, 0.2 અને 3.0 અને 1.5, 0.14. એકના છેદમાં ઢાળ કરો એટલે આવશે 7.14 ઓમ. અને પછી એકમ લંબાઈ દીઠ અવરોધ આરના છેદમાં એલ, એલની કિંમત મૂકો, જવાબ આવશે 5.17 ઓમ મીટર ઇનવર્સ. ડન. પરિણામ લખવાનું. આપેલ તારનો એકમ લંબાઈ દીઠ અવરોધ ગણતરીથી માંગ્યું હોય તો સૈદ્ધાંતિક રીતે તો ગણતરી પરથી આટલો મળે છે, અને જો આલેખ પરથી માંગ્યું હોય તો આલેખ પરથી આટલો મળે છે. એ રીતે તમારે લખવાનું. અહીંયા હું બંને લખ્યું છે, ગણતરી પરથી 5.47 અને આલેખ પરથી 5.17 ઓમ મીટર ઇનવર્સ જેટલો મળે છે.
તો મિત્રો, આટલી વસ્તુ લખવાની છે: હેતુ, પરિપથ, અવલોકનો, અવલોકન કોઠો, ગણતરી સૈદ્ધાંતિક રીતે હોઈ શકે અથવા આલેખ પરથી હોઈ શકે અને પછી પરિણામ. સાથે આલેખ દોરવાનો છે, જે પ્રેક્ટિસનું કામ છે. જેટલી પ્રેક્ટિસ કરશો એટલી ગ્રીપ આવતી જશે. તો મિત્રો, વિડીયો ચેક કરી જાઓ, સરસ રીતે સમજી જાઓ અને ક્યાંય પણ ના આવતું હોય તો એની પાછળ પડીને સરસ રીતે અભ્યાસ કરો. પોતાની રીતે ખાસ ગણતરી કરીને તૈયાર કરજો. ખાલી પ્રેક્ટિકલ આવડી ગયો, આવી રીતે રીડિંગ લેવું એ પૂરતું નથી, કારણ કે રીડિંગ લેવું એક વસ્તુ છે અને જ્યારે તમે ક્વેશ્ચન આન્સર શીટની અંદર લખો છો, આન્સર શીટની અંદર લખો છો ત્યારે પરફેક્શન સાથે લખાય એ બહુ જરૂરી છે. માર્ક્સ છે એ મિત્રો એના આધારે પણ અપાતા હોય છે. તો ખાસ પ્રેક્ટિકલ સરસ રીતે પરફોર્મ થવો જોઈએ અને સરસ રીતે ગણતરી અને આલેખ દોરાઈ અને પરિણામ સુધી પહોંચવું જોઈએ. તો આટલી વસ્તુ પરફેક્ટ રીતે લખાઈ જાય તો પૂરા 50માંથી 50 માર્ક્સ છે એ તમને પ્રેક્ટિકલની અંદર આવી શકે. સરસ રીતે લખી લખીને તૈયાર કરજો. ચાલો, thank you very much.